ત્યારબાદ D N mix channel bureau રિપોર્ટમાં અમારા અર્જુનસિંહ વાઘલા ચડી રહ્યા છે ધામલા ઉપર અને આંકડી નાખવાની છે. ત્યારબાદ અમારા દશામાના મંદિર બનાસકાંઠા જિલ્લો દિયોદર તાલુકો અને ગામ ધનકવાડામાં આપણે લાઇટો ફિટ કરવાની છે દશામાના મંદિરે. તો જોઈ લો તમે. અને આપણે દશામાના મંદિરે વ્યક્તિઓ આવેલા છે, એમનો અભિપ્રાય લેશું અને તે કેવું કહે છે તે સાંભળીશું અને લાઇટો વિશે શું કહે છે. ચલો, અને આપણે કરણસિંહને પૂછ્યું કે આપણે તે લાઇટ લાવવામાં કેટલી મદદ કરી છે અને કેટલા રૂપિયા ભર્યા છે તે પૂછીશું. તો તમે કેટલા રૂપિયા ભર્યા લાઇટ લાવવામાં?
લાઇટ લાવવામાં મેં લગભગ પોત્રીસ થી ચાલીસ હજાર રૂપિયા ખર્ચ કર્યો છે એક દશામાની લાઇટ લાવવા માટે.
અને અચ્છા, અને તમારે આમ લાઇટ લાવવામાં કેવું રહ્યું?
હા,
આમ સરપંચ બરપંચ કોઈ નડ્યા જ નતા ને આમ?
આમ નડ્યા ઘણા, ગોમની ઊભી ખૂબ નડી, પણ મેં હાર ના માની, એ બાબતે હું વિજય બની ગયો.
હમ અચ્છા, અને આ બધા લાઇટો લગાવતા તમે એ બધું શું કહેવા માગશો?
આ બધાને ખૂબ ધ્યાન રાખીને કામ કરે અને દશામાં તેમને ખૂબ
આગળ વધારે એમ ને?
આગળ વધારે.
અમાર ભાઈએ
અને આપણે તેમના ભાઈને પૂછીશું કે તેમણે તેમના ભાઈ સાથે કેટલો ફાળો આપ્યો અને કેવી રીતે તે રહ્યા. તો તમને પ્રશ્ન પૂછવામાં આવશે ત્રણ ચાર. તો તમે તમારા ભાઈએ ખર્ચો કર્યો, કેટલો ખર્ચો કર્યો, કેવી રીતે તમે લડ્યા અને આ બધું પ્રક્રિયામાં શું થયું તમે વાત કરો.
હા
થોડા શરમાઈ ગયા હતા પણ વરે તેમને બોલાવીશું, તો તમે શું કહેશો હવે?
અમાર ભાઈએ પોત્રીસથી ચાળીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો આ કેસ જીતવા માટે, અને આ કેસ જીતવાથી તેમને દશામાના મંદિરે લાઇટ લાવી છે અને લાઇટે અત્યારે રાતના આઠ વાગ્યા છે છતાં પણ બધા કામ કરે છે અને તેમને દશામાં ખૂબ લાભ આપે.
ઓકે,
અને કરણસિંહે પોત્રીસથી ચાળીસ હજાર ભાગી અને આખી ડીપી લાવી છે અને દશામાના મંદિરે લાઇટો લાવી છે, મોટી મોટી ગોળા લાયા છે, એટલે વસ્તી બધી આમ દેખાય કે ના લાઇટો લગાવી છે અને દર્શન કરવા આવ્યા છે. બસ જઈને જય ભારત.
અને આપણે છેલ્લો પ્રશ્ન પૂછીશું તેમને કે હવે દશામાના વ્રત છે અને તેમનો કેવો અભિપ્રાય છે કે દશામાના વ્રત કરવા જોઈએ કે નહીં?
આમ ગણો તો દશામાના વ્રત કરવા જ જોઈએ, જેનાથી આપણને લાભ ઘણો થાય છે. અને અત્યારે હવે વરસાદ પણ ચાલુ થયો છે છતાં પણ અમે કામ કરી રહ્યા છીએ. તો તમે બધા અમને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય.